જ્યારે તમે કોઈને મૂરખ બનાવો છો અને કોઈની સાથે ચીટિંગ કરીને તમારું કોઈ કામ કઢાવી લો છો અને તમે ખુશ થાવ છો કે હા, મારું કામ પણ થઈ ગયું અને એને ખબર પણ ના પડી, તો આવું વિચારતા છે ને અટકી જજો, કારણ કે સામેવાળું વ્યક્તિ તો તમારી પર વિશ્વાસ કરતું હતું અને હજુ પણ વિશ્વાસ કરે છે, પણ સમય બદલાયા કરે છે. પાછો એક એવો ટાઈમ આવે છે, બધી સિચ્યુએશન સેમ જ હોય છે, પણ તમને એવા વ્યક્તિથી વિશ્વાસઘાત થાય છે કે તમે જેના પર બહુ જ વિશ્વાસ કરો છો. તો સમય છે ને વ્યાજ સાથે વસૂલ કરે છે. તમે કોઈ પણનો વિશ્વાસઘાત કરો છો એ તમારું કર્મ બની જાય છે. અને આજે આપણો ટાઈમ સારો હોય છે તો કાલે બીજા કોઈનો ટાઈમ સારો. એટલે ઓલવેઝ સમયથી ડરતા રહેજો, કોઈ પણ ખોટું કામ કરતા કે કોઈને મૂરખ બનાવતા પહેલાં.